હેલો મારી ફેમિલી, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલમાં. તો જુઓ કેવા મસ્ત અમે ભાઈ તૈયાર વૈયાર થઈ જઈએ અને હું ભાઈ મારે સાસરીથી મારા ઘેર આવી જઈશું, મતલબ મહોર આવી જઈશું. કાલે આવી હતી પણ મેં વિડીયો નહોતો બનાવ્યો. અને અત્યારે જુઓ, આ જુઓ, આ તો ફોટો પાડવાનો ચાલુ છે. આ તો હા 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 જુઓ, ઓકે, તો ફોટો પડશે તમે કાવું હાય કહી દે, હાય કહી દો, જય શ્રી કૃષ્ણ. અને આમાં મમ્મી અને એક ને ખુશાલ. હાર હેડો. ઓકે ભાઈ, આમાં ખુશાલ છે. હા, શકો છે.
પડ્યો પડ્યો હું પડ્યો, કાળિયો કાળિયો પડ્યો, એ કાળિયો પડ્યો.
ઓકે, લાવજો, અમે તો જોઈએ છે એવું લાગે છે. હા, બંકા તો ગોટશી નહીં કોઈ ને ભાઈ. ડુંગરામાં જઈને ફોટા બોટા પાડશું અમે, પણ હાલ કાઢી દઈએ.
મારે આ પાસે ડુંગળો તો
મને ફોટો પાડવાનો છે અમાર.
પેલો જાય દીધો.
આ બાજુ ભાઈ ફૂલ ફેમિલી અમારી બાજુ જુઓ,
બીજે છે ને હેડી રહે
ગામમાં આવી જઈએ અને ડીજે ભાઈ પાછળ છે. ડીજે ની વાટ જોઈને આટલા ઉભા રહે છીએ. પ્લસ જાનકી અને બાબુ પાછળ છે, તે બે જણા આવું છું, એ આવું પછી અમે ને કરીએ. માસી એવું
માસી નાખવા ઓય હતી તે
હા રે છે એટલે રે પિન્ટો ને આ શિવાની બેન આવી જશું હોય કણ. પિન્ટો ને ડીજે શું વાત ના રહ્યો. હા,
આવો બુન. હા, આજા.
આ બધી બે ભાભીઓ અમારી સુંદર સુંદર રૂપારી અને આ છોકરો એ એ ગોડું કાબુ હાય કાઉ હાય યા હાય કેજે.
નાખવા રહી માસી માસો.
બીમાર હું છું, તમે લોકો બીમાર નથી પાછા. ખટકો રાખો. જોક સેવા લાગે છે છે. ઓહો ઓહો, હસો હસો, થોડો સ્માઈલ આલો યાર. હા ભાઈ, હેડતો હેડતો જો આ બધો હેડતો હેડતો પોક્ષો. આ બોખરામાં મંદિર છે ભાઈ, બોખરાની અંદર મંદિર છે, એકન જઈએ છીએ અમે. હેડતો હેડતો.
મહાવિષ્ણુ જલમ મૃત્યુ મૃત્યુ નમામિ વીર મહારાજાય નમઃ. ઓમ યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ.
Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste what's left. And The highways, till my shadow turns to sun rays, and on and on we'll go. Through the Hold me close till I get up. Time is barely on our side. I don't wanna waste what's left. The storms we chase are leading us, and love is all we'll ever trust. Yeah, no, I don't wanna waste. Oh, through the wastelands, through the highways, till my shadow turns to sun rays, and on and on we'll go. Through the wastelands.
ખાવા. હા ભાઈ, ખાવા આવી જશે. બાબુ ખાવા બોલાવ, બાબુ ખાવા બોલાવ. તો જીનલ ખાવા બેસી છે ભાઈ. જમી વમી અને હવે અમે લોકો ઘેર જઈએ છીએ. ગોલા ખાતો ખાતો ભાઈ હેડતો હેડતો અમે ઘેર જઈએ છીએ. પાછળ અમારી ટુકડી બધી જો આ તો આ બધા ભાઈ હાથમાં કટોરા લઈ લઈ અને ખાતો ખાતા ખાવા ખાવા.
ખાવા
બાબુ તો તમને ભાઈ ખાવા જ બોલાય બોલાય કરે છે. ખાવા બેઠા તને કે ખાઈ લ્યો, આ ગોલો ખાય છે તો કે ખાઈ લ્યો. કેમેરામાંથી એને ના ખાઈએ કે બકા, ખાલી વાર મોઢામાં પાણી આવતું હવે ખોટું.
બોનું તો આવવા જવું પડે.
તો ભાઈ ગાડી આગળ પડી છે તો એકનથી બધા ગાડીમાં બેસી જશું. અને સુજલભાઈ એક્ટિવા લઈને આગળ ગયો છે. જો કદાચ અમે ગાડીમાં નહીં હમાઈએ ને તો પછી આપણે એક્ટિવા લઈ લઈશું. એવું ઘેર જઈને વાત કરીએ. હવે તડકો છે બહુ. હા ભાઈ, ઘેર આવ્યા પછી મેં વિડીયો નહોતો બનાવ્યો, કારણ કે ભાઈ સખત બપોરે એટલો તડકો હતો ને તમે જુઓ તો, એટલે પછી છે ને વિડીયો બપોરે નહોતો બનાવ્યો. ખાઈ ભાઈ ઘેર આવ્યા પછી અમે બધો શાંતિથી પાણી પાણી પી અને બપોરે ખાલી આરામ કર્યો હતો ભાઈ. અને પછી હોજ ઘરનું થોડું કામ કર્યું ને એવું બધું આગળ પાછું કર્યું. અને અત્યારે હવે રાતે વિડીયો બનાવું છું, કારણ કે હું હાલ એડિટ કરતી હતી, પછી મને યાદ આવ્યું કે મેં તમને આવજો ટાટા નહીં કીધું અને મેં નહીં કીધું કે Havan સેવો હતો. તો અમારા લાખોરી માતાજીનો Havan ભાઈ બહુ મસ્ત હતો, મજા આવી અમને. ડીજે બે ડીજે આવ્યા હતો, કારણ કે બે જણા ગરબો લઈને આવ્યા હતા, હે ને, બે ગરબા હતા ભાઈ. તો એ જે પેલા ગોળ ગોળ ભમતા હતા ને એને ગરબા કહેવાય. તો એ બે ગરબા લઈને આવ્યા હતા, બે ડીજે આવ્યા હતા. હા, તો બે ડીજે આવ્યા હતા, મજા આવી. જમવાનું એ સારું હતું, શીરો ને દાળ ને ભાત નોર્મલ પ્રસાદીમાં ભાઈ નોર્મલ જ હોય છે દર વખતે, એટલું બધું કોઈ વધારે બનાવતા નહીં, પણ જે પણ બનાવો ને એટલું મીઠાશ હોય છે. અને આમ શીરો તો એટલો મસ્ત હતો, ખાસો બધો ખાધો હતો અમે તો. તો બસ આઈડિયા બ્લોગને આટલો જ રાખીએ છીએ અને કાલે કાલે સભે મહાશિવરાત્રિ, તો તમને બધાને મારા અને મારી ફેમિલી તરફથી હેપી મહાશિવરાત્રિ. કાલે ભાઈ અમારા ગામમાં મોટો બધો મેળો ભરાવાનો છે, તો કાલે તમને હું બતાવી કે અમારા મહોર ગામમાં કેવો મેળો ભરાય છે, જેવી વસ્તુઓ આવશે, જેટલી પબ્લિક હોય છે, બધું હું તમને કાલ બતાવું. તો કાલે મેળો જોવા માટે તમે તૈયાર રહેજો. ચલો આવજો, રાધે રાધે.